નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારીની સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત એ છે કે તે ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટ્રેપ્ટોકોકલ ટોક્સિક શોક સિન્ડ્રોમ નામની બીમારી ફેલાઈ રહી છે, જે ખૂબ ઓછા સમયમાં માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. ચાલુ વર્ષમાં નવસો સિત્યોતેર જેટલા કેસ સામે આવી ચૂક્યા છે અને તે ઝડપથી ફેલાઈ રહી છે. ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકસ સામાન્ય રીતે સ્ટ્રેપ થ્રોટ તરીકે ઓળખાતા બાળકોમાં સોજો અને ગળામાં દુખાવાનું કારણ બને છે, પરંતુ કેટલાક પ્રકારના બેક્ટેરિયા ઝડપથી વિકાસી લક્ષણો તરફ દોરી શકે છે, જેમાં અંગમાં દુખાવો અને સોજો, તાવ, લો બ્લડ પ્રેશર, નેક્રોસિસ, શ્વાસ લેવામાં તકલીફ, શરીરના અંગો ખરાબ થવા જેવા લક્ષણો સામેલ છે. પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકો સૌથી વધારે આ રોગનો શિકાર બની શકે છે. એસટીએસએસનું સૌથી ઘાતક પાસું તેની પાસે મારી નાખવાની તાકાત છે. આ રોગ અડતાલીસ કલાકમાં માણસને મારી શકે છે. ટોક્યો વિમેન્સ મેડિકલ યુનિવર્સિટીના ચેપી રોગના પ્રોફેસર કેન કિકુચીએ જણાવ્યું હતું કે જેમ દર્દીને સવારે પગમાં સોજો દેખાય છે, તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને અડતાલીસ કલાકની અંદર તેનું મૃત્યુ થઈ શકે છે.